જે પરિસ્થિતિ છે એ પ્રમાણે એસપી સાહેબે જે કામગીરી કરી છે અને ગોંડલની અંદર જે કે દારૂ ડ્રગ્સ અંદર શેરબજારના જે હતા અને બીજા ત્રીજા બે નંબરના જે ધંધાઓ હતા એ બધા બંધ કરાવ્યા એ બદલ એસપી સાહેબને અમે આભાર વ્યક્ત કરવા ગયા હતા એ સિવાય બાયોડીઝલની જે કંઈ પણ બે નંબરના ધંધાઓ એ લોકોના ચાલે છે એ બાબતે એનું ધ્યાન દોર ધીરુભાઈ સખ્યાની ઓફિસે એક નાનામી લેટર આવેલો છે એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના લોકોને ભેગા કરી અને એક સંમેલન કરવાની વાત છે અને એ સંમેલનની અંદર જીગીશા પટેલનો ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે એવી કંઈક વાત છે એ બાબતે અમે ફરિયાદ આપવા માટે ગયા હતા પરંતુ એ ફરિયાદ માટે અમે રાજુભાઈ સખ્યા ત્યાંથી અરજી કરશે અથવા તો કે રાજુભાઈ અરજી કરવી કે અમદાવાદ હું પોતે ફરિયાદ કરું છું પણ આગામી દિવસોમાં અમે આ બાબતે કાયદાકીય લડાઈ લડવાના છીએ અને આ નાનામી જે લેટર આવેલો છે એ બાબતે હું લખવાવાળાને પણ કહું છું કે જો તમે કહેવાય ને કે એવા બધા સુરવીર હોવ તમે એક દીકરીનો ચોટલો પકડીને બધા સમાજની વચ્ચે કોઈ સ્ટેજ ઉપર લાવી શકવાની તેવડ હોય તમારામાં તો તમારું એમાં છે ને નામ એડ્રેસ ફોન નંબર બધું એમાં ટાકવાની પેલી રખાય એક હિંમત રખાય જે તમે રાખી નથી અને બીજા બધા સમાજના લાગેવાનો પણ મારી સાથે છે એટલે એમને પણ કહેવા માંગુ છું કે આવી બધી વાતોમાં તમે લોકો આવતા નહીં જો કે મને ખબર છે વિશ્વાસ છે કે જે કહેવાય ને સમાજના આગેવાનો હોય જે સમાજના કરવા કરતા હોય અને એ લોકો સમાજના હિત માટે વાતો કરતા હોય હિત માટેની કાર્યવાહી કરતા હોય એ તમામ લોકો કોઈ દિવસ આવા કોઈ પેલામાં આવે નહીં એમાં કોઈ દિવસ ભરમાય નહીં અને આ કોઈ કહેવાય ને કે એક વાહિયાત વાત હતી પણ છતાંય ઘણી બધી વખત મને આ લોકોના તરફથી કહેવાય આ જે ગુંડા તત્વો છે જે ગોંડલની અંદર કામ કરી રહ્યા છે જે આવારા તત્વો છે અને લુખા તત્વો છે જ્ઞાની પ્રજાને સામાન્ય પ્રજાને ધમકાવીને ડરાવીને રાખી રહ્યા છે એવા લોકોના ફીટુઓ જેને કહેવાય જે જેના નાના નાના માણસો ચા કરતા કેટલી ગરમ આપણે જેને કહીએ છીએ એ લોકોની મને ઘણી બધી વખત ધમકીઓ આવતી હોય છે પણ આજ વખતે લેખિતમાં ધમકી આવી છે ને એટલા માટે હું આ કાર્યવાહી કરવા માંગુ છું પોલીસ પ્રોટેક્શનની માંગ આ મેં પોલીસ પ્રોટેક્શનની માંગણી માગણી કરી છે પરંતુ કદાચ મને પોલીસ પ્રોટેક્શન ના પણ મળે તો પણ હું મારી રીતે એટલી સક્ષમ છું